બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજના સદને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત એક માણસ એ પોતે એ વિદેશ જતા હતા. હવે આ વિદેશ જવા માટે એમની પાસે પૈસા નહોતા, એટલે એમણે વિચાર્યું કે હું જંગલની અંદર જાઉં અને સારી એવી જંગલની અંદર જે પેદાશો હોય, લાકડા હોય, ગુંદર હોય, આવી રીતે પર્ણો હોય એટલે કે પાના હોય, આવી રીતે હું જંગલની અંદર જાઉં અને જંગલની અંદરથી લાકડા છે અથવા તો ઝાડોની અંદરથી જે નીકળતો જે ગુંદર હોય એ ગુંદર વેચી અને હું સારી એવી કમાણી કરી અને પછી હું વિદેશ જઈશ. મારી પાસે થોડા ઘણા બધા રૂપિયા એ પૈસા ભેગા થશે પછી હું વિદેશ જાઉં. આમ વિચારી અને પોતે એક જંગલની અંદર જાય છે. તેવા સમયે એક સિંહ હોય છે, એની ગંધ આ માણસને આવવા લાગે છે અને થોડા સમય પછી પણ એણે સિંહની ત્રાડ પણ સાંભળી, એટલે એ થરથર થરથર કાંપવા લાગ્યો. એણે જોયું કે ખરેખર મારી નજીક કોઈ સિંહ હોય એવું લાગે છે અને મને ફાડી ખાશે. એટલે આ માણસ દોડી અને થોડોક આગળ વધ્યો, એટલે એક વડ જોયો. એટલે એણે વિચાર્યું કે આ વડ છે એના ઉપર હું ચડી જાઉં. એટલે વડની વડવાઈઓ પકડી અને ઉપર ચડતો તેવા સમયે નીચે જોયું તો એક મોટી ઊંડી ખાઈ હતી. એણે વિચાર્યું કે જો હું આ ખાઈની અંદર પડી જઈશ તો મારા રામ રમી જશે અને પાછળ જે સિંહ આવે છે, જો હું વડવાઈઓથી પકડીને જો હું વડ ઉપર ન ચડું તો એ સિંહ મને ફાડી ખાશે. એટલે વડવાઈઓ ચડી, વડવાઈઓ પકડી અને ઉપર એ ચડતો હતો. એટલે થોડો ઘણો ચડ્યો તો ઉપર જોયું તો એ વડ ઉપર એક સાપ પણ હતો. એ સાપ ધીરે ધીરે આ માણસ નજીક આવતો હતો.
એટલે આ માણસે વિચાર કર્યો કે ખરેખર બધી જ બાજુથી મને મોત એ ભેટવા માટે આવી રહી હોય એમ મને લાગે છે. હવે હું બચી શકું નહીં એવું મને લાગે છે. કારણ કે એની પાછળ સિંહ હતો, જેણે વડવાઈઓ પકડી હતી, એની નીચે એક ઊંડી ખાઈ એ હતી અને એ વડવાઈની નજીક એક સાપ પણ તેને કરડવા માટે આવી રહ્યો હતો. અને એ વડવાઈની બાજુની અંદર એક મોટો મધપૂડો હતો. આ મધપૂડાની અંદરથી એક એક ટપકું એ નીચે પડતું હતું. એટલે આ જે માણસ હતો એણે પોતે મોં ફાડ્યું તો તેના મોંની અંદર એ મધના ટીપાએ પડતા હતા, સાકર જેવા એકદમ મીઠા. એટલે આ જે વ્યક્તિ હતો એ સુખ અનુભવી રહ્યો હતો કે ખરેખર ભલે મારી બધી બાજુથી મોત એ મને ભેટવા આવી રહ્યું છે, પરંતુ અત્યારે તો હું ખૂબ સુખ ભોગવી રહ્યો છું કે મને સાકર જેવા એકદમ મીઠા મધ જેવા એ મધના ટપકા જ મારા મુખની અંદર પડે છે અને હું અતિશય સુખ ભોગવી રહ્યો છું. મોત એ બધી બાજુથી ઘેરી રહ્યું હતું, છતાં પણ વ્યક્તિ ખૂબ પ્રફુલ્લિત અને આનંદિત હતો અને ખુશ રહેતો હતો કે મારા મુખની અંદર આ મધના ટીપા પડે છે એટલે હું અતિશય સુખ ભોગવું છું. આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત છે કે વ્યક્તિને આ દુનિયાની અંદરથી મોત એ બધી બાજુથી એ ભેટવા માટે આવી રહ્યું હોય છે, ત્યારે વ્યક્તિ એ પોતે ધમ પછાડા કરતો હોય છે બચવા માટે, પરંતુ એ કોઈ જગ્યાએથી એ મોતની અંદરથી બહાર નીકળી શકતો નથી. પરંતુ થોડાક સમય માટે જો મધના ટીપા જેવું સુખ મળી જાય તો એને ઓહો ખૂબ આનંદિત અને હું ખૂબ સુખી છું તેવું તેના મનની અંદર એ થયા કરે છે. કારણ કે દુઃખ એ પણ કાયમી રહેતું નથી અને સુખ એ પણ કાયમી રહેતું નથી. જેમ રાત અને દિવસ આવે છે, એટલે કે રાત પછી દિવસ ને દિવસ પછી રાત આવે છે, એમ સુખ પછી દુઃખ આવે છે અને દુઃખ પછી સુખ આવે છે. આમ સુખ દુઃખનો નિત્યક્રમ એ ચાલુ જ રહે છે. માટે વ્યક્તિ પોતે પોતાના જીવનની અંદર થોડીક ક્ષણો માટે એ સુખ ભોગવી લે છે, પરંતુ લાંબો સમય જે છે કાળનો કે જે દુઃખનો, એ દુઃખની અંદરથી પસાર થતો હોય છે ત્યારે એ ખૂબ દુઃખી થતો હોય છે અને એને જીવવાની પણ આશા લાગતી નથી. એ ખરેખર મારે આ દુનિયાની અંદર જીવવું નથી. આમ જ્યારે મધના ટીપા પડતા ત્યાં સુખ અનુભવતું અને બધી બાજુથી મોત ભેટવા આવતું હતું ત્યારે એ દુઃખી થતો હતો. આમ માનવ જીવનની અંદર ઘણી બધી બાબતોથી માણસ ચિંતાથી ઘેરાયેલો છે, જીવનના પ્રશ્નોથી ઘેરાયેલો છે, સાંસારિક અને સામાજિક પ્રશ્નોથી ઘેરાયેલો છે. એ બધી જ કાળની નિશાનીઓ છે. તેમ છતાં પણ વ્યક્તિ પોતે પોતાના જીવનની અંદર એ ભક્તિમય સુખ એ એક એવું જ છે કે એને દુઃખનો અણસાળ પર થતો નથી. માટે આપણે આપણા જીવનની અંદર ભક્તિ સત્સંગ એ કરી લેવો. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.